જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે ભગવાન જગન્નાથજીને ખીચડીનો ભોગ શા માટે ધરાવવામાં આવે છે. તો પૌરાણિક માન્યતા અનુસાર જગન્નાથપુરીમાં કર્માબાઈ ભગવાન કૃષ્ણની પરમ ઉપાસક હતી. તેઓ ભગવાનને પોતાના પુત્રની જેમ જ સ્નેહ કરતા હતા. કર્માબાઈએ ભગવાનને પોતાના હાથે બનાવેલી ખીચડી ખાવા આપી. ઠાકોરજીને આ ખીચડી એટલી પસંદ આવી કે તેણે કર્માબાઈને કહ્યું હતું કે મારા માટે તમે રોજ ખીચડી જ બનાવો, હું તમારા ઘરે આવીને ખાઈશ. એકવાર એક મહાત્મા કર્માબાઈના ઘરે પહોંચ્યા. તેમણે કર્માબાઈને કહ્યું, સવારે સ્નાન કરીને તમારે ભગવાનને ખીચડી આપવી જોઈએ. કર્માબાઈએ મહાત્માના જણાવ્યા અનુસાર ભગવાન માટે ખીચડી બનાવવાનું નક્કી કર્યું. ભગવાન જ્યારે ખીચડી આરોગવા આવ્યા તો કર્માબાઈએ કહ્યું, પ્રભુ, હું હજી તો સ્નાન કરી રહી છું, એટલે થોડો સમય લાગશે. ભગવાનને ઉતાવળ હતી, કારણ કે મંદિરના દ્વાર ખુલવાના હતા. તેથી મોડું થઈ જતાં ભગવાનને ઉતાવળમાં ખીચડી તો ખાધી, પરંતુ તેમાં રોજ જેવો સ્વાદ નહોતો. પાણી પીધા વિના જ ભગવાન મંદિરે પહોંચ્યા. મંદિરની બહાર મહાત્માને જોઈને તેઓ બધું સમજી ગયા. મંદિરના કપાટ ખોલવામાં આવ્યા ને પૂજારીએ જોયું કે ભગવાનના મોં પર ખીચડી ચોટેલી છે. પૂજારીએ જ્યારે પૂછ્યું તો ભગવાને કહ્યું, હું રોજ કર્માબાઈને ત્યાં જઈને ખીચડી ખાઉં છું, પરંતુ આજે મોડું થયું. તમે મા કર્માબાઈને ઘરે જાઓ અને તેમને સમજાવો. પૂજારીના સમજાવ્યા બાદ સંત કર્માબાઈના ઘરે ગયા અને તેમની પાસે જઈને કહ્યું કે તમે જેમ પહેલાં ખીચડી બનાવતા હતા ને એમ જ બનાવો, તમારા ભાવથી જ ઠાકોરજી ખીચડી ખાતા રહેશે. પછી એક દિવસ કર્માબાઈનું નિધન થઈ ગયું. એ દિવસે પૂજારીએ મંદિરના પટ ખોલ્યા તો જોયું કે ભગવાનની આંખમાં આંસુ હતા. પૂજારીએ પૂછ્યું તો ભગવાને કહ્યું, હવે મને ખીચડી કોણ ખવડાવશે? ત્યારથી જ રોજ કર્માબાઈની યાદ સાથે ભગવાનને રોજ ખીચડીનો ભોગ ધરાવવામાં આવે છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને આગળ વધારવા માટે થઈને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય જગન્નાથજી.